માતાજી મેલડી આવ્યા. જગતના ચોકની માલિકા માતાજી મેલડી આવ્યા છે ને. જેને જેનો આશીરો એને એની લાજ. જેને જેનો આશીરો એને એની લાજ. રાકા થઈ અને રખડતા જારીના નોતા અમાણે જુવાર. રાકા થઈ અને રખડતા જારીના નોતા અમાણે જુહાર. પણ એ જોગ માયા મેલડી આજ જે કાંઈ દયા, જે કાંઈ કૃપા, જે કાંઈ લીલા પીળા ફરિયાની જોગ માયા કૃપા મારી હામા કાંઠા વાળી મેલડી તારી છે. એક પ્રસંગ, સત્ય ઘટના. અવારનવાર ગઈકાલે જે ગેલાભાઈનો એનો ફોન આવ્યો, બેનનો એનો ફોન આવ્યો, મારી ઉપર વાત થઈ. ગઈકાલે જ હજી વાત બેન મને કરતા હતા કે સંજયભાઈ દુઃખ ખૂબ જોયું છે. સંજયભાઈ દુઃખ અમે ખૂબ જોયું છે અને જેદી જેદી દુઃખની વેળા થઈ છે ને તેદી આંખની માલિપા આહુડા હોય ને એક બાજુ તમારી વાતો ચાલુ હોય. અવારનવાર પ્રસંગ અમારા બેનબાની સાંભળે છે કે જગતના ચોકની માલિપા મેલડી કરે સાહેબ, એવું કોઈ ન કરે. પ્રવીણભાઈ કે ને સાહેબ, એક માળાના મોતીડા હોય ને કદાચ ગમે એવા ગેલાભાઈ વિખાઈ ગયા હોય ને, ગમે એમ કદાચ ગમે એમ છૂટા પડી ગયા હોય ને, પણ કદાચ મારી મેલડી હોય ને દોરો લઈને બેહેન તો સાહેબ એક માળાની માલિપા પોરોવીને માળા બનાવીને પહેરાવી દે સાહેબ મેલડી. થોડી વાર આપ બધાને એક વિનંતી કરી, મારી વાત ઉપર ધ્યાન આપજો. એક નાનો પ્રસંગ સત્ય ઘટનાનો અવારનવાર બેન સાંભળે છે અને એમની યાદી છે. માતાજી મેલડીને પ્રસંગ મારે કરવો છે.
જગતમાં જેથી કોઈ ધણી ન થાય સાહેબ, જગતમાં જેથી કોઈ ધણી ન થાય ને તેથી કદાચ ખોળો લઈ લ્યો મારી જોગ માયા, મારી હામા કાંઠાવાળી મેલડીનો, કદાચ જો ખોળાની માલિપા એ બાળ જાણી અને બેહાડે ને માથે મમતાનો મીઠપનો હાથ ફેરવે અને જન્મ દેનારી જનેતા માં હોય, કદાચ એવો પ્રેમ નો આપે ને સાહેબ, તેથી તો મારી જોગ માયા હામા કાંઠાનું ધર્મ મેલડીનો હોય સાહેબ. ગેલાભાઈનો આખો પરિવાર, અમારે બે ભાણીબેન બે ઢીંગલીઓ, એને પણ એટલો બધો ભરો હોય એમ કે અડધી રાતે 12ના ટકોરે કદાચ આભની સામું જોઈને એમ કેમ કે આવજે હો મેલડી. સાહેબ આભને સામું જોઈને એમ કે આવજે મેલડી, તો રાતે 12ના ટકોરે હુતા પછી માથે હાથ ફેરવવા જાય કે બેટા મુજાઈશ નહીં, હું તારી માં છું. મેં સાહેબ પેલા કીધું ને, મેણું નો મારીએ મેણું માથાનો ઘા, મેણું નો મારીએ મેણું માથાનો ઘા. સાહેબ હોય અને દોરો ખોયાની મારી પાસે આમ પરોવાય ને, જેમ જેમ હોય નો આમ જેમ વેધો હાલ્યો જાય ને સાહેબ, એમ આંખની મારી પાસે એક એક દડ દડ આહુડું હાલ્યું જતું હતું કે આય મેલડી, આય મેલડી. મારી અમે દુબળા છે, અમારું ઘર દુબળું છે, અમારો દેહ દુબળો છે, પણ મેલડી તારું ભજન કરીએ છીએ, તારું નામ લઈએ છીએ. આય અમારી જોગમાયા મેલડી, અમારી ખામા કાંઠાવાળો અમારું ધર્મ, તું દુબળી નથી. મારી મલક મને વાંજણી કે અડધી રાતનું મધર ભાંગે ને સાહેબ, તો અડધી રાતના મધરે જગાડીને કે બેટા ખોયું પરોવે છો ને, મારા ફોટાને રેડ્યું છે ને, ઈના એ ખોયાની મારી પાસે જો હુવડાવું ને તારા મોઢે હાલડા નો ગવડાવું તો હું મેલડી નો હામા કાંઠાની, હામા કાંઠાનો ધર્મ છું, હામા કાંઠાની મેલડી છું બેટા. ઈના એ ખોયાની માલિપા તારા લાલને હુવડાવું, માથે મીઠપનો હાથ ફેરવું અને તારા મોઢે હાલડા ગવડાવું તો જગતના ચોકની મારી પાસે હું વહતડી વાળી હામા કાંઠાની મેલડી ગવડાવું.
સાહેબ, ક્યાંક આપણો ભરોસો દુબળો હોય, ક્યાંક આપણો વિશ્વાસ દુબળો હોય, માતા દુબળી ન હોય. અને દુનિયામાં ગમે ને આવ્યા જવું સાહેબ, મેલડી ત્રણ અક્ષરનું નામ છે, ખાલી મેલડી ત્રણ જ અક્ષરનું નામ છે મેલડી. એકવાર અહીં લખવું પડે મેલડી એમ છે. હૃદયના ધબકારે કદાચ લખાઈ જાય ને કે મેલડી એમ. કારણ કે સાહેબ અમે જે ગામો ગામ નીકળીએ સાહેબ, આ વિસ્તારમાં ગામમાં પહેલી વાર આવ્યો છું. ગેલાભાઈ અરે કોઈ ઓળખાણ નથી, ફોનથી જ બી આવ્યો છું. પણ ઓળખાણ છે ને મોટી અમારી મેલડીની છે સાહેબ. અમે ગોખલિયામાં કઈ નીકળ્યા છે, મારી દૂધઈ જાય છે સાહેબ. એના નામના દીવાના ગાંડા થઈ ગયા છે. બસ મેલડી સિવાય બીજી વાત નથી આવતી. સવારે જાગીએ નથી મેલડી, રાતે છેલ્લે અને છેલ્લે કદાચ સાહેબ આ ખોળિયું જેથી ખાલી થવાનું છે ને તેથી છેલ્લું નામ જીભ ઉપર મેલડી જશે. પણ સાહેબ દુનિયામાં ગુજરાતના ગમે એ ખૂણે આંટો મારી લઈને બધે મેલડી બેઠી છે, બધે એકની એક માતા છે. જેવા જેવા કામ કર્યા એવા નામ લઈને બેહી ગઈ. પછી મારી રામપરાના ભૂરિયા વડવાળી કયો, મારી કાળિયા બીડવાળી કયો, મારી કાળુ કટારિયાની ભૂતિહારવાળી કયો, મારી હામા કાંઠાની કયો, મારી ઘુઘરિયાળી કયો. સાહેબ બધે મેલડી તો એકની એક બેઠી છે. જ્યાં જેવા કામ કર્યા એવા નામ લઈને બેહી ગઈ છે. પણ જેવો જેનો ભરોસો, જેવો જેનો વિશ્વાસ, જેવી જેની વાત છે. કાયમ કહું છું સાહેબ, જે વાત તમે તમારા ભાઈબંધને ન કરી શકો, જે વાત તમે તમારા ભાઈને ન કરી શકો, જે વાત તમે તમારા માવતરને ન કરી શકો, છોડો સાહેબ, વાત કદાચ એવી હોય કે તમે તમારે ઘરની તમારી અર્ધાંગના હોય, તમારી ઘરેથી બાઈ હોય એને ન કરી શકો, એ વાત કદાચ એ મેલડી બેઠી ને સાહેબ એના કાનમાં એકવાર જઈને કહી આવો ને, એ સાહેબ એના કાનમાં જઈને કહી આવો ને, કોઈને કહેવાય એવી વાત ન હોય, પણ એના કાનમાં એકવાર કહી દો ને ભલામણા જો સાંભળે ને ત્રીજો દાડો જવા દે તો સાહેબ હામા કાંઠાનો ધર્મ મેલડી નો હોય. સાહેબ જેને કોઈ ન સાંભળે ને એને મેલડી સાંભળે, વાર લગાડે સાહેબ, પણ એ તાક પૂરેપૂરો લઈ લે. વાર લગાડે 5 દી, 15 દી, 6 મહિના, વરહ દી, તાક પૂરો લઈ લે એક વાર ને કદાચ એ તાક ને એની કસોટીમાંથી પાર ઉતરી જાય ને સાહેબ, પછી કદાચ 71 હોય કે 51 પેઢી હોય, તારી લે, તારી લે, તારી લે, તારી લે, મેલડી તારી લે સાહેબ.